રેસ્ટોરન્ટ કરતાં પણ ટેસ્ટી એવું મેથી મટર મલાઈનું શાક બનાવીશું. તો તેના માટે મિક્સર જારમાં 2 મીડિયમ સાઇઝના ટમેટાના ટુકડા એડ કરી, સાથે લીલા મરચાં, આદુ, લસણ અને કાજુ એડ કરી તેની પેસ્ટ બનાવીશું. આમાં આપણે પાણી નહીં એડ કરીએ. સાથે મેં ગરમ પાણી પણ મૂકી દીધું છે. તેમાં 1 કપ લીલા વટાણા એડ કરી, સ્વાદ પ્રમાણે નમક, 1 પિંચ જેટલી ખાંડ એડ કરી 5 મિનિટ હાઈ ફ્લેમ પર થવા દઈશું, એટલે વટાણા સારા એવા કૂક થઈ જશે. વટાણા કૂક થાય એટલે તેને એક પ્લેટમાં એડ કરી, સાથે પેનમાં 2 સ્પૂન તેલ એડ કરી, તેલ ગરમ થાય એટલે તેમાં 2 કપ મેથીની ભાજી એડ કરી, ગેસની ફ્લેમ મીડિયમ રાખી 5 મિનિટ જેવું સાતળશું એટલે મેથી સારી એવી તળાઈ જશે. તો 5 મિનિટ જેવું થઈ ગયું છે. મેથીને આપણે એક પ્લેટમાં એડ કરી દઈશું. સાથે એ જ પેનમાં 3 સ્પૂન તેલ એડ કરી 1 સ્પૂન ઘી પણ એડ કરીશું. આ શાકમાં ઘીનો સ્વાદ ખૂબ જ સારો એવો આવે છે. હવે તેલ ગરમ થાય એટલે તેમાં 1 પિંચ હિંગ, સાથે તમાલપત્ર, સૂકું લાલ મરચું, ઇલાયચી, તજનો ટુકડો એડ કરી, તેમાં 1 કપ ઝીણી કટ કરેલી ડુંગળી એડ કરી, ડુંગળી થોડી સોફ્ટ એવી થાય એટલે તેમાં લાલ મરચું પાવડર, હળદર પાવડર, ધાણા જીરું પાવડર એડ કરી બધું મિક્સ કરી, મસાલા બળી ન જાય તેના માટે આપણે થોડું પાણી એડ કરીશું અને 1 મિનિટ જેવું થવા દઈ તેમાં ટમેટાં, આદુ મરચાંની પેસ્ટ બનાવી હતી તે એડ કરી થોડી વાર સાતળી તેમાં અડધી સ્પૂન મીઠું એડ કરીશું. મીઠું ઓછું એડ કરીશું. વટાણા બોઇલ કર્યા હતા તેમાં પણ એડ કર્યું હતું. હવે તેમાં થોડું પાણી એડ કરી ગ્રેવી ઘટ એવી થાય અને તેલ અલગ દેખાવા લાગે એટલે તેમાં બોઇલ કરેલા વટાણા, મેથી એડ કરી 2 મિનિટ જેવું થવા દઈ તેમાં નાનો ગોળનો ટુકડો, મલાઈ એડ કરી 1 મિનિટ જેવું થવા દઈ ગેસની ફ્લેમ બંધ કરીશું.